નમસ્કાર મિત્રો, Khedut Portalમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. તો મિત્રો, આજના વિડીયોની અંદર હવે આપણે ચર્ચા કરવાની છે કે ઘણા બધા પ્રશ્નો એવા તમારા મનમાં હશે બે હજાર રૂપિયાના હપ્તાના આવનારા હપ્તાને લઈને, જે મિત્રો આવનારા દિવસોમાં હવે થોડાક જ દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે ઓગણીસમો હપ્તો. આ હપ્તાને લઈને મિત્રો ઘણા બધા લોકોને કન્ફ્યુઝન છે, ઘણા બધાને અમુક અમુક પ્રશ્નો જે મનમાં છે, તો એ કયા કયા પ્રશ્નો છે તે હું અહીંયા લખીને આવેલું છું. મિત્રો, આઠ એવા પ્રશ્નો છે જે દરેક લોકો મને વારંવાર કોમેન્ટ સેક્શનની અંદર પૂછી રહ્યા છે. તો એમાં મિત્રો તમારો પ્રશ્ન પણ આવી જવાનો છે. તો આઠ પ્રશ્નોના જવાબ મિત્રો તમે જોઈ લેશો આ વિડીયોની અંદર. તો મિત્રો બે હજાર રૂપિયાના આવનારા હપ્તાને લઈને તમને કોઈ પણ કન્ફ્યુઝન રહેવાનું નથી. તો મિત્રો કયા કયા પ્રશ્નો છે તે પણ તમને જણાવી દઉં. તો ઈ કેવાયસી વિશે છે, ખેડૂત રજીસ્ટ્રેશન વિશે, શું બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો મળશે કે પછી કયા કયા ખેડૂતોને આ હપ્તો નથી મળવાનો, શું ખેડૂતોના દેવા માફ આવનારા દિવસોમાં થશે, આ દરેક પ્રશ્નો વિશે મિત્રો વાત કરવાની છે. એક પછી એક દરેક પ્રશ્નોના જવાબ હું આપવાનો છું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક માહિતી મળી જાય. તેની સાથે મિત્રો આપણે આ ચેનલના માધ્યમથી ખૂબ જ એક વેલ્યુ મિત્રો વાળો ટોપિક આપણે લઈને આવતા હોઈએ છીએ. ગમે એમ મિત્રો હવામાં વાતો કરતા હોતા નથી, કારણ કે જો મિત્રો મારે વિડીયો બનાવવા હોય તો હું ડેઈલી મિત્રો બે હજાર રૂપિયાના હપ્તાની તારીખો વિશે જ વિડીયો બનાવી બનાવીને મિત્રો મૂકી શકું, પરંતુ એ કરવું મને ગમતું નથી. હું માત્ર ને માત્ર જે કામની અને જરૂરી માહિતી હશે તે જ તમારા સુધી પહોંચાડું છું. બાકી મિત્રો આલતુ ફાલતુ વિડીયો તો ઘણા બધા તમને મળી જાય છે. તો ટૂંકમાં આ વિડીયો ખૂબ જ કામનો રહેવાનો છે, કોઈ ટાઈમ પાસ થશે નહીં. તો વિડીયોના અંત સુધી જોજો અને આ ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો, કારણ કે સબસ્ક્રાઇબ તમે કરતા નથી, માત્ર વિડીયો જોઈને ચાલ્યા જાવ છો. અને આ વિડીયો તમારા જેટલા પણ ખેડૂત દોસ્તારો હોય, જેટલા પણ ખેડૂત ભાઈઓ હોય તેમને આ વિડીયો મોકલી દેજો, કારણ કે દરેક લોકોને આ માહિતી મેળવવી જરૂરી છે. તો હવે ટાઈમ બગાડતા નથી, સીધા વિડીયો પર જમ્પ કરીએ. સૌથી પહેલો મિત્રો પ્રશ્ન લઈએ તો મિત્રો અહીંયા પહેલો પ્રશ્ન આવી રહ્યો છે. અહીંયા દરેક પ્રશ્ન મિત્રો અહીંયા અમે લખીને આવેલા છીએ, જણાવી દઈએ તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે જો એક એક વાર ઈ કેવાયસી કરાવેલું હોય તો શું વારંવાર ઈ કેવાયસી કરાવવું પડશે બે હજારના હપ્તા માટે? તો આ પ્રશ્નનો જવાબ હું તમને વિસ્તારથી સમજાવું. મિત્રો ઈ કેવાયસી સરકાર શા માટે કરાવે છે? ઈ કેવાયસી મિત્રો એટલા માટે સરકાર કરાવે છે કે કોઈ વ્યક્તિ ખોટી રીતે હપ્તાનો લાભ ના લઈ શકે. કારણ કે મિત્રો આ હપ્તાની યોજનાની અંદર ઘણા લોકો એવા છે કે જે પોતે ખેડૂત પણ નથી અને ખોટી રીતે બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે. તો આવા લોકોની યોજનામાંથી બહાર કાઢી શકાય તે માટે સરકાર ઈ કેવાયસી કરવાનું કહેશે. બાકી મિત્રો જો તમે એક વખત ઈ કેવાયસી કરાવી લીધું હશે છેલ્લા એકાદ વર્ષની અંદર, તો મિત્રો લગભગ તમારે કરાવવાની કોઈ જરૂરિયાત નહીં રહે. બાકી મિત્રો ઈ કેવાયસીમાં કોઈ મોટું રોકેટ સાયન્સ અથવા તો કોઈ મોટી એવી વાત નથી. ઘરે બેસીને તમે એક મોબાઈલના માધ્યમથી પણ ઈ કેવાયસી કરાવી શકો છો. આ બધી વસ્તુ કઈ રીતના કરવી એના વિશે આપણે ઓલરેડી વિડીયો મૂકેલા છે આ ચેનલ ઉપર. તો આ ચેનલ ઉપર પાંચ થી દસ વિડીયો એવા છે મિત્રો કે જે ખૂબ જ કામના છે. તમારે મિત્રો સમય હોય તો આ દરેક વિડીયો જોઈ લેજો, તમને માહિતી મળી જશે. બાકી ઈ કેવાયસી વિશે જણાવું તો મિત્રો એવું કંઈ જરૂરી નથી કે દરેક હપ્તા પછી વારંવાર ઈ કેવાયસી કરાવવું. છેલ્લા એકાદ વર્ષમાં તમે કરાવેલું હશે, ત્યારબાદ તમારા આધાર કાર્ડમાં કોઈ એડ્રેસ બેડ્રેસ ચેન્જ નહીં થયેલું હોય તો કરાવવાની કોઈ જરૂરિયાત રહેશે નહીં, હપ્તા તમને મળી જશે. પરંતુ એક બે વખત તમે કરાવેલું હોવું જોઈએ છેલ્લા અમુક દિવસોની અંદર.
બીજો શબ્દ મિત્રો, બીજો પ્રશ્ન લઈએ તો શું આવનારા હપ્તા બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજારના મળશે? આ પ્રશ્ન મિત્રો અત્યારે ઇન્ટરનેટ ઉપર ખૂબ જ વધારે ચર્ચિત છે, કારણ કે લગભગ બધી ચેનલ ઉપર મિત્રો એવી માહિતી આપવામાં આવે છે કે બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોને મળશે કે નહીં. મિત્રો આપને જણાવી દઈએ કે ખેડૂતોની એક માંગણી હતી કે બે હજાર રૂપિયાના હપ્તાની જગ્યાએ ચાર હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે, કારણ કે મિત્રો આ બે હજાર રૂપિયાના હપ્તા લગભગ છ વર્ષથી ખેડૂતોના ખાતામાં આવી રહ્યા છે. તો લોકોનું અહીંયા એવું કહેવું છે કે જો મોંઘવારી વધી રહી છે, પેટ્રોલના, ગેસના, ડીઝલના ભાવ વધી રહ્યા છે, દૂધના ભાવ વધી રહ્યા છે, તો શા માટે સરકાર આ હપ્તા વધારતી નથી? કારણ કે જો મોંઘવારી વધી રહી છે તો હપ્તામાં પણ વધારો થવો જોઈએ. તે મિત્રો ખેડૂતોની એક માંગણી છે. અને આ બજેટ મિત્રો જે જાહેર થયું એક ફેબ્રુઆરીએ, તો આ બજેટની અંદર ખેડૂતો એવી માંગ કરી હતી કે સરકાર આ બજેટમાં માહિતી આપે અને લોકો માટે આ હપ્તામાં વધારો કરે, પરંતુ બજેટમાં મિત્રો કોઈ જાહેરાત થઈ નથી, કોઈ પણ આ ચર્ચા કરવામાં આવી નથી. તેનો મતલબ એવો થયો કે મિત્રો આ ઓગણીસમો હપ્તો જે આવવાનો છે હવે થોડા દિવસોમાં, તે તમને ચાર હજારનો નથી મળવાનો, બે હજારનો જ મળશે. આવનાર દિવસમાં જો સરકાર કોઈ નિર્ણય લેશે અને હપ્તામાં વધારો કરશે તો ત્યારબાદ મિત્રો જે છે તે જાહેરાત થશે. બાકી અત્યારે હાલ આજ પૂરતી કોઈ નવી માહિતી ચાર હજાર રૂપિયા હપ્તા આપવાને લઈને નથી, માત્ર બે હજારનો જ હપ્તો આવનારો તમને મળવાનો છે. ત્યારબાદ મિત્રો ત્રીજો પ્રશ્ન લઈએ તો ખેડૂત નોંધણી કરાવેલ છે પરંતુ સ્ટેટસમાં પેન્ડિંગ લખેલું આવે છે તો શું કરવું? હવે મિત્રો જો સરકારે પંદર ઓક્ટોબરે એવી માહિતી આપી હતી કે દરેક ખેડૂત ભાઈઓએ ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું પડશે, ખેડૂત નોંધણી અને ખેડૂત આઈડી કાર્ડ બનાવવું પડશે. જો તમે આ કરાવેલું નહીં હોય તો કોઈ પણ સરકારી યોજનાનો લાભ તમે નહીં લઈ શકો. પ્લસ ઓગણીસમો હપ્તો જે આવનારો છે તે ત્યાંથી મિત્રો કોઈ પણ બે હજારનો હપ્તો તમને નહીં મળે જો તમે ખેડૂત નોંધણી નહીં કરાવી હોય તો. હવે ત્યારબાદ મિત્રો દરેક ખેડૂત ભાઈઓએ નોંધણી કરાવવા માટે ખૂબ મહેનત કરી, ઘણા બધા લોકોએ ખેડૂત નોંધણી કરાવી પણ લીધી, પરંતુ સ્ટેટસ ઉપર પેન્ડિંગ લખેલું આવે છે તો શું કરવું? મિત્રો સમજીએ તો સૌથી પહેલા તો મિત્રો જો તમે આ ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લીધું છે, તમારી પ્રોસેસ થઈ ગઈ છે, તો મિત્રો ડરવાની કોઈ જરૂરિયાત નથી. પેન્ડિંગ લખેલું છે તેનાથી કોઈ પણ ડરવાની જરૂરિયાત લગભગ નથી, કારણ કે તમારી મિત્રો એકવાર પ્રોસેસ થઈ ગઈ છે તો હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે. સ્ટેટસથી મિત્રો લગભગ અત્યારે કોઈ પણ એવી વધારે પડતી મિત્રો કોઈ પ્રશ્ન મુખ્ય ચિંતા કરવાનો વિષય નથી, કારણ કે લગભગ મોટા ભાગના લોકોનું આ પેન્ડિંગ લખેલું જ આવી રહ્યું છે. તો તમે જે પ્રોસેસ કરાવી લીધી છે તમારા આઈડી કાર્ડ માટેની, તો મિત્રો તેનાથી મિત્રો કોઈ પણ વાંધો નથી. પેન્ડિંગ લખેલું હોય તો પણ તમે પ્રોસેસ કરાવી છે, મતલબ હપ્તો તમારા ખાતામાં આવી જશે. જો કે મિત્રો સરકારે આ અંગે કોઈ માહિતી નથી આપી કે પેન્ડિંગ લખેલું આવે છે તો શું કરવું, પરંતુ મિત્રો લગભગ જે છે તે દરેક લોકોને આ પેન્ડિંગ લખેલું આવી રહ્યું છે, તો તેનાથી કોઈ ગભરાવાની હવે જરૂરિયાત નથી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ ચોથો પ્રશ્ન લઈએ તો મિત્રો શું બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જે છે તે કઈ તારીખે આવશે? મિત્રો આ પ્રશ્ન વિશે તો વારંવાર હું જણાવી રહ્યો છું, ટૂંકમાં મિત્રો જણાવી દઉં, આના વિશે લાંબુ નહીં કરું. બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જે છે તે મિત્રો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા થશે. આજથી દસ દિવસ બાદ તમારા ખાતામાં આવી ગયો હશે હપ્તો.
આ માહિતી કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણે આપી હતી. ચોવીસ ફેબ્રુઆરીએ તમારા ખાતામાં હપ્તો આવી જશે. ત્યારબાદ જોઈએ મિત્રો પાંચમો પ્રશ્ન કે મને બે હજાર રૂપિયાના હપ્તા મળતા નથી તો શું કરવું? આવા પ્રશ્નો પણ ઘણા બધા લોકો મને પૂછી રહ્યા છે. તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ કે આ હપ્તા તમને ક્યાંથી નથી મળતા તે મુખ્ય પ્રશ્ન રહ્યો. જો મિત્રો તમને પાંચ દસ હપ્તા મળ્યા હોય અને ત્યારબાદ મળતા બંધ થઈ ગયા હોય તો મિત્રો મુખ્ય પ્રશ્ન એ છે કે તો તમને શા માટે અમુક હપ્તા મળ્યા અને પછી મળતા નથી? તો તેના માટે લગભગ તમે ઈ કેવાયસી કરાવેલ નહીં હોય, તમારે ઈ કેવાયસી કરાવી લેવું અને જેટલી પણ જરૂરી માહિતી છે, જેટલી જરૂરી વસ્તુઓ છે એ તમારે કરાવી લેવી પહેલા, જેથી તમને આવનારા હપ્તા મળવા લાગે. બાકી મિત્રો જો તમને પહેલા હપ્તાથી જ હપ્તા નથી મળેલા તો મિત્રો તેના માટે તમારે અરજી તમે કરેલી નથી યોજનામાં તેવું સમજવાનું રહેશે. આ મિત્રો એમનામ હપ્તા નથી મળી જતા, તમારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર અરજી કરવાની રહેશે, ફોર્મ ભરવાનું રહેશે. જો મિત્રો તમે અત્યાર સુધી પણ આ યોજનાનો લાભ ન લીધો હોય અને હવે તમારે લેવો હોય તો તમે હજી પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ફોર્મ ભરી શકો. ત્યારબાદ તમારી અરજી પાસ થશે એટલે હપ્તા મળતા શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો શરૂઆત કરીએ તો શું ખેડૂતોના દેવા માફ થશે કે નહીં તે મુખ્ય પ્રશ્ન છે મિત્રો, તેને આપણે છેલ્લે માટે રાખીએ. તેની પહેલા એક પ્રશ્ન લઈ લઈએ. સાતમો પ્રશ્ન છે, તમને હપ્તો મળશે કે નહીં તે કેવી રીતના ચેક કરવું? હવે દરેક લોકોને એવો પ્રશ્ન હોય છે કે મેં ઈ કેવાયસી પણ કરાવી લીધું, ખેડૂત ફાર્મર રજીસ્ટ્રેશન પણ કરાવી લીધું, તો મને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં, હું કેવી રીતના ચેક કરી શકું? તો મિત્રો આના માટે જે છે તે મેં કેટલા અઢળક વિડીયો બનાવેલ છે, મારી ચેનલ ઉપર જઈને પણ તમે જોઈ શકો. તેમાં મિત્રો મેં વિસ્તારથી માહિતી આપી છે. ફોનની અંદર મિત્રો મેં તમને સ્ક્રીન ખોલીને પણ સમજાવેલ છે કે કઈ રીતના હપ્તા તમે મેળવી શકો. અત્યારે હું દરેક પ્રોસેસ નહીં સમજાવું, બીજી વાર ટૂંકમાં તમને જણાવી દઉં તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ છે, હપ્તાની વેબસાઇટ, ત્યાં જઈને તમે ઉપર મિત્રો સ્ક્રોલ કરશો એટલે નો your status લખેલું આવશે, તેના ઉપર તમે ક્લિક કરીને તમારા મોબાઈલ નંબરને એવું નાખશો એટલે તમારું આવી જશે કે તમને હપ્તો મળશે કે નહીં. વિસ્તારથી તમારે સમજવું હોય સ્ટેપ બાય સ્ટેપ તો આની પહેલા મિત્રો મેં વિડીયો નાખેલા છે, ચેનલ ઉપર જોઈને તમે જોઈ શકો. ત્યારબાદ હવે અંતિમ પ્રશ્ન આજનો લઈએ કે શું ખેડૂતોના દેવા માફ થશે કે નહીં? મિત્રો આ એક એવો પ્રશ્ન છે, આના વિશે એક પર્ટિક્યુલર વિડીયો પણ બની શકે, કારણ કે ઘણી બધી રિસર્ચ થયેલી છે. એવું નથી કે ખેડૂતોના દેવા માફ નથી થતા, ઘણા એવા બધા રાજ્યો છે, તેલંગાણા છે, ઝારખંડ, એવા દરેક રાજ્યોની અંદર દેવા માફ થયેલા પણ છે. તો મિત્રો એવું નથી કે ચાન્સ જ નથી, સરકાર ધારે તો મિત્રો કરી શકે, કારણ કે રાહુલ ગાંધી પણ અવારનવાર મિત્રો કહેતા હોય છે કે સરકાર ઉદ્યોગપતિઓના કરોડોની લોન માફ કરતી હોય છે તો ખેડૂતોના શા માટે નહીં? હવે મિત્રો તમને જણાવી દઉં તો ગુજરાતમાં ખેડૂતો અંદાજિત બે થી ત્રણ વર્ષથી આ મુદ્દો ઉઠાવી રહ્યા છે, પરંતુ બીજી તરફ સરકાર તરફથી કોઈ માહિતી આપવામાં નથી આવતી, કોઈ ઉલ્લેખ પણ થતો નથી. તેનો મતલબ એવો કે ગુજરાતમાં હાલ હમણાં માટે તો મિત્રો આ કોઈ વસ્તુ દેખાતી નથી, પરંતુ મિત્રો આ તો બધું ડિપેન્ડન્ટ રહેલું છે સરકાર ઉપર. જો મિત્રો સરકાર ધારે તો બધું જ થઈ શકે. અત્યારે મિત્રો થાય તેવું લાગતું નથી, એ મારા મિત્રો અનુમાન છે. મિત્રો આ વિડીયોની અંદર જેટલા પણ મેં તમને જવાબ આપ્યા છે મારા પર્સનલ અનુભવના આધારે મેં તમને આપેલા છે, તેનો મતલબ એવો નથી કે એ વસ્તુ ઓફિશિયલી જ હશે.
તો મિત્રો એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને મેં મારા અનુમાન આધારે, મારા અનુભવ આધારે તમને માહિતી આપી છે. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ માહિતી મળી શકે. તેની સાથે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરેક ખેડૂત ઉપયોગી અને જે જરૂરી માહિતી છે તમને પહેલા મળી જવાની છે, કારણ કે હું દરેક દરેક પ્રશ્ન ઉઠાવી રહ્યો છું અને તમારા જે જે પ્રશ્નો હોય દરેક ઉપર વિડીયો બનાવીને તમને સમાધાન આપવાનો છું. હાલ આજ માટે આટલું રાખીએ છીએ મિત્રો, આવતીકાલે મળીશું. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.